કડી વિધાનસભાની પેટા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ. કુલ 57.90% મતદાન. ગત ચૂંટણી કરતાં 8.50% ઓછું મતદાન. કુંડાળ ગામે બંને પક્ષો વચ્ચે તકરાર. ગત ફેબ્રુઆરી મહિનામાં કડી વિધાનસભાના ભાજપના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું અવસાન થતાં આજરોજ એટલે કે 19 જૂનના રોજ ખાડી પલેલા વિધાનસભાની સીટ પર પેટા ચૂંટણી યોજાઈ હતી. સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી યોજાયેલા મતદાનમાં કડી તાલુકાનું 57.90% મતદાન થયું હતું, જે ગત વિધાનસભાની ચૂંટણી કરતાં 8.50% મતદાન ઓછું થયું હતું, જેના કારણે રાજકીયોમાં ચિંતા જગાવી હતી. કુંડાળ ગામે કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે તકરાર થઈ હતી. 8 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. આગામી 23 જૂનના રોજ પરિણામ જાહેર થશે. રાજુ ઠાકોર, કડી.
વિધાનસભાની પેટા ચૂંટણી ચાલી રહી છે અને આજે આપણે કાસવા મુકામે આવ્યા છીએ અને ત્યાં મતદાર ભાઈઓ ઊભા છે, તો એમના જોડે પ્રતિક્રિયા લેવાનો આપણે પ્રયાસ કરીશું. આજે શું કહેશો, આજે પેટા ચૂંટણી ચાલી રહી છે, કેવું મતદાન થઈ રહ્યું છે?
મતદાન ખૂબ સરસ થઈ રહ્યું છે અને શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે, કોઈ પેલું એ નથી.
તો આજે આપણે જાણવા મળે છે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. તમે યુવાન મિત્ર છો તો
છે, કોઈ બીજી મગજમારી નથી.
આ પેટા ચૂંટણીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
શાંતિપૂર્ણ જોઈ રહ્યા છીએ.
આવનાર સમયની શું ધ્યાનમાં રાખીને તમે શું કહેવા માંગો?
આવનાર સમય તો આવનાર સમય બતાવશે, પછીની વાત પછી ખબર પડે.
એ 23 તારીખે.
તો આજે બીજા ભાઈઓ પણ આપણી સાથે જોડાયા છે, તો તેમના જોડે પ્રયત્ન કરીશું જાણવાના.
આ રહ્યો બોલનારો, ખતરનાક
આજે ચૂંટણી ચાલી રહી છે, કડી
હા, બોલનારો બોલને બુડા વચમાં ઠઠાર આવી ગયો
બોલનારો
વિધાનસભાની પેટા
એને.
ખોટા લોકોને ઊભા કરી.
ચૂંટણી ચાલી રહી છે અને ત્રિપાખીયો જંગ કહેવામાં આવે છે કે કડીમાં ત્રિપાખીયો જંગ છે, શું કહેવામાં આવે?
અત્યારે જે પેટા ચૂંટણી ચાલી રહી છે એના બાબતે હું એટલું જ કહીશ કે કોઈ પણ જે આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ છે, ભાજપ છે, બરોબર ધારાસભ્ય અને સારા એવા આપણા કડી તાલુકાના કામ કરે એવા અમે ધારાસભ્યને ચૂંટીને અહીંયા લાવવા માગીએ છીએ. અમારે એવું છે કે અમારા રોડ, રસ્તા, પાણીની કોઈ સમસ્યા રહેવી ના જોઈએ.
બીજા એક ભાઈ આપણી સાથે જોડાયા છે, તો તેમને પણ આપણે પૂછવાના પ્રયત્ન કરીશું. કેવા મુદ્દાને ધ્યાનમાં રાખીને તમે વોટિંગ કરી રહ્યા છો? કેવા ધારાસભ્ય તમે ઈચ્છી રહ્યા છો?
સારા આપણે કામ આપણું કરે એવા ધારાસભ્ય, બરાબર.
તો આ હતા મતદાર ભાઈઓ, તેમનો મિજાજ જાણવાના પ્રયાસ કર્યા છે કે ફૂલ શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે મતદાન થઈ રહ્યું છે અને તેઓ કામ કરે એવા ધારાસભ્યને ઈચ્છી રહ્યા છે. રાજુ ઠાકોર, Vadhiyar news, Patan, કડી.